નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા ટંડેલ. સંકલ્પ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવાળી તેમજ નૂતન વર્ષની અમારા દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. સંકલ્પ ન્યૂઝ તરફથી આપને તથા આપના પરિવારને નવા વર્ષના તહેવારે સુખ, સંપત્તિ, આયુષ્ય, સલામતી, સૌભાગ્ય, સમૃદ્ધિ અને સદભાવનાની અવિરત જ્યોત આપના જીવનમાં ઝગમગતી રહે અને આપનો પરિવાર સંપૂર્ણ વૈભવથી પરિપૂર્ણ થાય એવી સંકલ્પ ન્યૂઝ તરફથી અમારા દર્શક મિત્રોને હાર્દિક શુભકામના.
સાથે સાથે આપણે માનનીય વડાપ્રધાન શ્રી મોદીજીને પણ ખાસ અભિનંદન આપીએ કે એમણે 15 ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા ઉપરથી દેશને સંબોધન કરતા કહ્યું હતું કે તહેવારોના દિવસોમાં લોકોને એકદમ સારા સમાચાર મળશે અને નોરતાના પહેલા દિવસે એમણે જીએસટીના સુધારા કર્યા. એના લીધે સમાજના દરેકે દરેક વર્ગ, પછી એ ઉદ્યોગપતિ હોય, સામાન્ય નાગરિક હોય કે મધ્યમ વર્ગ હોય, આ બધાને જે જીએસટીનો ફાયદો થયો છે, એના લીધે સમગ્ર દેશ માનનીય મોદીજીને અભિનંદન આપે છે. અને હું સમગ્ર વલસાડ જિલ્લાની જનતાને અને ગુજરાતની જનતાને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા.
બધાને આપણા ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભામાં વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લાના દરેક લોકોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સાથે નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપણું આવનારું વર્ષ સારું રહે અને મંગળમય રહે એના માટે પણ હું તમને બધાને શુભકામના આપવા માંગુ છું અને સાંસદ તરીકે હું પૂરો પ્રયત્ન કરીશ સાથે મળીને કે આપણું વલસાડ ડાંગ લોકસભાનું ઉત્તરોત્તર પ્રગતિ થાય એના માટે બધા સહિયારો પ્રયાસ કરશું. ધન્યવાદ.
મિત્રો, હું છું ડૉક્ટર કેયુર પટેલ, હાડકાનો સર્જન. હું અને મારી વેદાંત હોસ્પિટલની ટીમ તરફથી આપને અને આપના પરિવારજનોને દિવાળી તથા નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, દિવાળી એટલે પ્રકાશ અને આનંદનો ઉત્સવ છે અને એમાં દરેક બાળકોને નમ્ર અપીલ છે કે મોટાની હાજરીમાં તથા આંખ અને હાથની સંભાળ રાખીને ફટાકડા ફોડવા, જેથી પરિવારજનોની દિવાળી ખૂબ જ આનંદદાયી બની રહે. અંતમાં આ હું અને મારી વેદાંત હોસ્પિટલની ટીમ તરફથી આપને Happy Diwali, Happy New Year.
સૌથી પહેલાં તો પારડી તાલુકા ભાજપ મંડળ વતી તમામ પારડી તાલુકાના સરપંચો, મારા ભાજપ સંગઠનના હોદ્દેદાર મિત્રો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બૂથ પ્રમુખો તથા સૌ મારા ભાજપ કાર્યકર્તા મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામના પાઠવું છું. સાથે સાથે મારા સુખેશ ગ્રામ પંચાયત વિસ્તારના ગ્રામજનોને પણ દિવાળી તથા નૂતન વર્ષની શુભકામના પાઠવું છું. સાથે સાથે આપ સૌને હું વિનંતી કરું છું કે આ દિવાળીએ આપણે આપણા પ્રધાનમંત્રી શ્રી એ જે આહવાન કર્યું છે, હર ઘર સ્વદેશી, તો આ દિવાળીએ આપણે જે પણ ખરીદી કરીએ, લોકલ લોકલ વસ્તુઓ, આપણા દેશમાં જે બનતી હોય પ્રોડક્ટ, એવી વસ્તુની જ ખરીદી કરીએ એવી હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. ફરી એકવાર દિવાળીની ખૂબ ખૂબ શુભકામના અને નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભકામના.
વલ્લભ આશ્રમ ઇન્ટરનેશનલ એજ્યુકેશનલ સેન્ટર તરફથી આપણા દેશવાસીઓને, આપણા પારડી ગામજનોને તથા સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવતું નૂતન વર્ષ આપ સૌનું ખૂબ સુંદર રીતે, સુખમય રીતે, શાંતિ રીતે વીતે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
હંમેશા જીવનમાં એવું હોવું જોઈએ કે સર્કલ ઓફ નો ફોકસ. તો આપણા જીવનમાં જે ફોકસ ન કરતી વસ્તુઓ હોય અથવા તો જે બાબતો હોય તેને આપણે દૂર કરવી જોઈએ. અને સર્કલ ઓફ ફોકસ એટલે આપણે એક સર્કલ બનાવીને સર્કલ ઓફ ફોકસ બાબતની પણ જે આપણે કરી શકીએ કામો, સારા કામો, જેવા કે આપણા પોતાના જોબ માટેનું કામનું ફોકસ, પછી ફેમિલી કમિટમેન્ટ હોય તે ફોકસ, હેલ્પિંગ હેન્ડ ટુ બીજાને આપણે હેલ્પ કરી શકીએ તે છે. તે ઉપરાંત સ્પિરિચ્યુઅલ પણ આપણે ફોકસ કરવું જોઈએ. અને આ બધી બાબતમાં સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સ જે કોઈ બેડ કે સારું હોય તે માટે પણ વિચાર કરીને દિવાળીના શુભ પર્વમાં વિચારધારા કરીને આપણે ખૂબ આગળ વધો, જીવનમાં બધાની પ્રગતિ થાય એવી શુભકામના સાથે દિનેશ સાકરિયાના જય સ્વામિનારાયણ.
હું તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ આજ રોજ તાલુકા પંચાયતમાં સામાન્ય સભા લીધી હતી. આ સામાન્ય સભામાં 15મા નાણાં પંચના બચતની રકમ જે હતી એનું આયોજન કરવામાં આવ્યું હતું અને મારી તાલુકા પંચાયતની હરેક પ્રજાને હું દિવાળીની શુભેચ્છા આપું છું અને સ્વચ્છતા જાળવે અને સહી સલામત રહે એવી અપેક્ષા રાખું છું. નાના નાના બાળકો જે ફટાકડા ફોડવામાં ખાસ ધ્યાન રાખવાનું કે જેથી એમને નુકસાન ન થાય એ વિશેષ જાણકારી આપવા માગું છું. સ્વચ્છતામાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છતા વિશે મુહિમ ચલાવી રહ્યા છે, માટે આપણે સ્વચ્છતા રાખીએ, સ્વચ્છતા જાળવીએ અને સૌને મારે તરફથી દિવાળીની શુભકામનાઓ.
હું પારડી નગરપાલિકા પ્રમુખ ચેતન નાયકા પારડીના તમામ નગરજનોને પારડી નગરપાલિકા તરફથી દિવાળી નવ વર્ષની શુભેચ્છા. અને મારી એક અપીલ છે કે પારડી શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે એવી મારી વિનંતી છે. ફરી એકવાર મારા અને મારા પરિવાર તરફથી પારડીના નગરજનોને દિવાળી અને નવ વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા.
પારડી તાલુકાની તમામ જનતા, ગ્રામજનોને હું તાલુકા પંચાયત પારડી વતી શુભેચ્છા પાઠવું છું.
હું ચેતનકુમાર નવીનચંદ્ર પટેલ, પારડી નગરપાલિકા કારોબારી અધ્યક્ષ શ્રી. પ્રકાશના આ પર્વ અંધકાર પર વિજયના સંદેશ સાથે આપણે સૌએ એકતા, વિકાસ અને સેવાના માર્ગ પર આગળ વધવાનો સંકલ્પ કરવો જોઈએ. શ્રી ગણેશજી અને લક્ષ્મી માતાના આશીર્વાદથી આપના જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિની કિરણો પ્રસરે તેવી શુભકામના તથા દિવાળીની હાર્દિક શુભકામના અને નૂતન વર્ષાભિનંદન.
નમસ્કાર, હું Dhruvin Dinesh Patel, Valsad district IT cell in charge. આપ સૌને દિવાળીની શુભકામના આપું છું અને નવું વર્ષ તમારું બહુ સફળ જાય અને દિવાળીમાં સેફ રહો અને વોકલ ફોર લોકલને સપોર્ટ કરો. ધન્યવાદ.
Divine Motors Private Limited Hyundai તરફથી વલસાડ, વાપી, દાદરા નગર હવેલી, દમણ, દીવના નાગરિકોને તથા અમારા ગ્રાહકોને હાર્દિક શુભેચ્છાઓ અને આ આવનારું વર્ષ સૌનું મંગલમય નીવડે એવી મારી હાર્દિક શુભેચ્છાઓ. આ વર્ષે નવરાત્રિ 22મી સપ્ટેમ્બરથી સ્ટાર્ટ થઈ હતી અને જીએસટીમાં બી જીએસટી 2.0 જે નવું રિફોર્મ્સ થયા બાદ ઇન્ટ્રોડ્યુસ થયું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી, એમાં નાની કાર ઉપર જીએસટી જે 28% હતું એને 18% કરી 10%નો બેનિફિટ ગ્રાહકોને મળ્યો અને સેસમાં પણ જે સુપર પ્રીમિયમ, અપર પ્રીમિયમ ગાડીઓ ઉપર 5% સેસનો બેનિફિટનો ગ્રાહકોને બેનિફિટથી નવરાત્રિમાં દરેક ઓઈએમ્સ, હુન્ડાઈ, મારુતિ હોય, ટોયોટા હોય, હોન્ડા હોય કે અન્ય બીજી કંપનીઓ, બુકિંગ સારા એવા મળ્યા અને બુકિંગને લીધે ફ્લો અને 22 તારીખ પછી ડિલિવરી પણ અમે જે કંઈ અમારી પાસે સ્ટોક હતો હાથમાં એ ડિલિવરી આપ્યા બાદ દરેક કંપનીઓને લોજિસ્ટિક તરફથી સપ્લાય કરવામાં તકલીફો આવી હતી, કારણ કે ઓર્ડરો એક સાથે ગયા હતા બધાના અને સપ્લાયમાં થોડા ઇસ્યુઝ આવ્યા, એટલે પોસ્ટ દિવાળી પણ હજુ આનો અમને ફ્લો રહેશે અને અમે એ માટે ગ્રાહકોને અમારી નમ્ર વિનંતી કે આવા સમયમાં સપોર્ટ આપે અને કોઓપરેટ કરે એવી અમારી તમને નમ્ર વિનંતી અને ફરી એકવાર સૌને દીપાવલીની હાર્દિક શુભેચ્છાઓ.
ભીતર દીવા ઝળહળે તો થઈ જાય દિવાળી. ભીતર દીવા ઝળહળે તો થઈ જાય દિવાળી. વર્ષોમાં જીવન બળે તો થઈ જાય દિવાળી. ભેગું કરતા રહેવાની અહીં રસમો જૂની. ભેગું કરતા રહેવાની અહીં રસમો જૂની. ભેગા પ્રેમથી મળે તો થઈ જાય દિવાળી. ધર્મ જાતને સંપ્રદાયના વાડા ભૂલી, ધર્મ જાતને સંપ્રદાયના વાડા ભૂલી, સૌ એકમેકને લગાડે ગળે તો થઈ જાય દિવાળી. કામ, ક્રોધ અને માયાના નરકાસુર હણીને, કામ, ક્રોધ અને માયાના નરકાસુર હણીને, ભીતર દંભ જો ઓગળે તો થઈ જાય દિવાળી. જીવવો અને જીવવા દો એ સૂત્ર પાળીને, જીવવો અને જીવવા દો એ સૂત્ર પાળીને, કોઈ એકબીજાને ન નડે તો થઈ જાય દિવાળી. દિવાળી તો પ્રતિવર્ષની જૂની ઘટના, દિવાળી તો પ્રતિવર્ષની જૂની ઘટના, આ રીતે જો ફળે તો થઈ જાય દિવાળી. આ રીતે જો ફળે તો થઈ જાય દિવાળી. નમસ્કાર, હું છું ડૉક્ટર શિવાની ભદ્રા અને સૌ કોઈને મારા તરફથી દિવાળી અને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. આભાર.
નમસ્કાર દર્શકો, હું દીપક દેસાઈ દીપક, સાહિત્યકાર, કવિ, લેખક, લિરિક્સ પ્રોડ્યુસર, આપ સૌને દિવાળી તેમજ નવ વર્ષની શુભકામનાઓ પાઠવું છું. આપ સૌને ઘણો ઘણો પ્યાર. અને મારા પુસ્તક યાદો કે ગુબ્બારે તેમાં યુગ પુરુષ નરેન્દ્ર મોદીને પસંદ કરી, એને સહકાર આપી અને પ્રશંસા કરી તે બદલ હું આપ સૌનો ઘણો જ આભારી છું. ઉત્તર ઉત્તર આ બંને પુસ્તકો હજુ પણ લોકોની પ્રશંસા મળી રહી છે. અને મારા પુસ્તક યાદો કે ગુબ્બારની વાત કહું તો એ પુસ્તકમાંથી એક કાવ્ય આપણે પલસાણા ગંગાજી મંદિરમાં મુકાયું અને એમાંનો એક ગરબાનું નવરાત્રિ દરમિયાન મ્યુઝિક આલ્બમ રજૂ થયું. એ ગરબાને એટલો બધો લોકો દ્વારા પસંદ કરવામાં આવે છે અને હજી પણ એ ગરબાને લોકો તરફથી પસંદ કરવામાં આવે છે, લાઇક્સ મળી રહી છે અને વધુને વધુ લોકો જોઈ રહ્યા છે અને વધુને વધુ મને પ્રશંસા મળી રહી છે. આ ઉપરાંત દિવાળી પછી મારા આ જ પુસ્તકમાંથી બીજા બે ગીતો આવશે, રજૂ થશે, મ્યુઝિકલ આલ્બમ રજૂ થશે અને મારું એક પુસ્તક પણ ટૂંક સમયમાં રજૂ થશે. જે રીતે આપ સૌનો પ્યાર મળી રહ્યો છે, સ્નેહ મળી રહ્યો છે, સન્માન મળી રહ્યું છે, એ તે બાદ હું તમને તમામનો આભાર માનું છું. અને મને સન્માનિત કરનાર દરેક વ્યક્તિ, સંસ્થા.
ન્યૂઝ ચેનલથી માંડીને ન્યૂઝપેપર સૌનો હું આભારી છું અને તેમને દિવાળીની ફરીથી શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ આપના માટે મંગળમય હોય, ફળદાયી હોય એવી મારી પ્રાર્થના.
નમસ્કાર મિત્રો, હું હર્ષદ પટેલ આપ સર્વને દિવાળી નિમિત્તે, નવા વર્ષ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું. વિશેષમાં હિન્દુ ધર્મ અનુસાર દિવાળી એટલે પ્રકાશનો તહેવાર, ઉજાસનો તહેવાર. આપ સર્વનું ભવિષ્ય પણ પ્રકાશની જેમ ઝળહળતું રહે, ઉજ્જવળ બને એ માટે પ્રભુના ચરણોમાં પ્રાર્થના. વિશેષમાં વિદ્યાર્થી મિત્રો માટે ખાસ કે ફટાકડાઓ ફોડવાનું ઓછું કરો તો બહુ જ સારું, કારણ પર્યાવરણનું જતન પણ એ આપણી જ જવાબદારી છે, એટલે આનું ધ્યાન રાખીશું. બીજું, ફટાકડા ફોડતી વખતે પણ શરીરનું ધ્યાન રાખીશું અને સાવચેતીપૂર્વક જ આ કાર્યને આગળ વધારીશું. વાલી મિત્રો પણ વિદ્યાર્થીઓનું, બાળકોનું ધ્યાન આપશો. ફરી એકવાર આપ સર્વને નવા વર્ષની તથા દિવાળી નિમિત્તે શુભકામનાઓ. ધન્યવાદ.
હું ભૂમિ શ્રેયસ પારેખ, વોર્ડ નંબર 4, પારડી નગરપાલિકા સભ્ય, દિવાળીની શુભકામના પાઠવું છું. દિવાળીના આ પાવન પ્રસંગે દરેકને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે એવી દરેકને શુભકામના. લક્ષ્મી માતાની અસીમ કૃપાથી દરેકને નવી ઉર્જા મળે, નવી સિદ્ધિ પ્રાપ્તિ થાય એની દરેકને શુભકામના પાઠવું છું. એવા મારા પારડી નગરજનોને દરેકને દિવાળીની શુભકામના.
મારું નામ ધર્મેન્દ્ર ડાયાભાઈ પટેલ, ઉદવાડા ગામ સરપંચ છું અને પારડી તાલુકા સરપંચ સંઘનો પ્રમુખ છું. આવનારી દિવાળી, નવ વર્ષ નિમિત્તે સર્વે મારા ગામજનો, સરપંચ મિત્રો અને વલસાડ જિલ્લા પારડી તાલુકાના તમામ ગામની જનતાને શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. આવનારો દિવસ, વરસ ખૂબ નિરોગી નીવડે સર્વેને એવી શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. સાથે સાથે અપીલ જરૂર કરીશ કે જે દિવાળીમાં આપણે ફટાકડા ફોડીએ છીએ, એ ફટાકડા ફોડવામાં ખાસ ધ્યાન આપો, જેથી કરીને કોઈ આગ હાદસો નહીં થાય અને ખાસ નાના બચ્ચાઓને ફટાકડા જ્યારે ફોડવામાં આવે તો વાલીઓ સાથે રહીને ફટાકડા ફોડે એ હું તમામ વાલીઓને અને ગામની જનતાને અપીલ કરું છું.